હાલો મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. તો તમે બધા મજામાં હશો. અત્યારે તહેવાર વયો ગયો ધૂળેટીન હોળીન, તો હવે બધા કામ ધંધે લાગી ગયા છો તહેવાર કરીને. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. અને હવે અમારે બધા શું શું કરે છે હાલો બતાવી તમને. જે બીમલ પાના ફેરવે છે. શું બીમલ, લેસન ચાલુ કરી દીધું? Good morning.
Good morning, good morning.
9 વાગ્યા છે, 9 વાગે વીડિયો ચાલુ કર્યો. અહીંયા જો પથ્થારો પડ્યો છે, બધી કટલેરીનું બંગડીનું સેટિંગ હાલે છે. એટલી બધી બંગડી પડી છે આપણી પાસે. Hello, good morning.
Good morning. બંગડીનું કામકાજ હાલે છે.
કોથળીમાં પેકિંગ થાય બંગડી. પેકિંગ બેકિંગ કરીને 10, 10:30 ધંધા ઉપડી અમે. હલો કાદર, ઉઠી ગયું કેડમાં? ચા પાણી હાલે? મજામાં કહી દે. રેડી. હલો નિશાનું જો કાયમની જેમ કપડાં ધોવાનું ચાલુ. Good morning Nisha. T shirt કેવું મેલું છે કે પપ્પાના કપડાં બહુ મેલા હોય, એટલે પપ્પા બહારે જાય એટલે ધૂળ ઉડતી હોય ને. આપણે ગાયો ને કૂતરા ને બારે છે આપણે. વિમલની સાયકલ પડી જો, આવી રીતે નાખી દઈએ આવીને. અહીંયા જો બિલ્લી બેઠી છે એકને તડકાની કેવી એની આંખું ચમકે છે, બ્લેક બિલ્લી.
તો જો મિત્રો, અમારા ઘરે ગાય આવે એટલે મારા મમ્મી રોટલી દે એને.
હાલે લોટી ખા, હાલે હાલે.
જે નાનું બચ્ચું છે દરરોજ આવે રોટલી ખાવા. આ મોટું આવ્યું.
ઈ દઈ દીધી રોટી.
પતી ગઈ. આ હા ખાઈ ગયું. હવે જો વયું ગયું સમજી એ ભાગ ભાગ જ કરે.
હાલ, બિયાય છે બિચારી. હાલ તું જા તને.
એમ તું બચ્ચું હો ને એવું એ બચ્ચું છે.
ગુડ મોર્નિંગ કહી દે મોટા પપ્પાને, ગુડ મોર્નિંગ.
તું બચ્ચું હો ને એવું એ બચ્ચું છે. ખરાબ બપોર થયા તો ઓલું બચ્ચું જોઈને હુઈ ગઈ વાછડું. રમકડા કરીને હુઈ જાય જો છોકરા. હલો મિત્રો, તો અત્યારે વાગી ગયા 6 અને અમારે જવાનું છે એક બેસણામાં. બાપા ગુજરી ગયા કુટુંબમાં, તો અહીંયા અત્યારે આજે છે ભજન ને કાલે છે એમનો દાડો જમવાનો ની. તો અત્યારે જવાનું છે ભજનમાં ને બધું, અને કાલે છે દાડો. કુટુંબમાં બાપા ગુજરી ગયા છે તો અહીંયા જઈ આવી. એ વળી સવારે જવાનું રહેશે દાડામાં.
વેણો તંદુરો બાબા નોબત અટે બાજે. વેણો તંદુરો બાબા નોબત અટે બાજે રે બાજે, નોબત અટે બાજે. ખાજા કે તો.
હલે.
ખાજા.
ક્યાં જવું છે આપણે?
ભાઈને તેડવા કે બિમલ.
વિમલભાઈને તેડવા.
હા.
હાલ.
બિમલ જા સ્કૂલમાં તેડવા.
ભાઈ, પીપ વગાડીશ તું? તું જાસ ના, પીપ વગાડીશ તું ભાઈ? તું જાસ? છૂટી ગયા છે છોકરા.
એ ભાઈ આવ્યો છે. એટલે આવ્યો ને ભીમો ભાઈ, મોડું થઈ ગયું નહીં, છોકરા વહી ગયા લાગે છૂટી.
છુક છુક આવી જો, હમણાં અમે નીકળશે.
જો હમણાં અમે છૂટ, જો અહીંથી છૂક છૂક દેખાશે. હા બસ સ્કૂલેથી આવે એટલે પહેલાં એને મોબાઈલ લેવા જોઈએ. થઈની હાલત શર્ટ બર્ટ ને. હલો મિત્રો, તો ફરી તમારું વિડીયોમાં સ્વાગત છે ને હવે વિડીયો આપણે પૂરો થઈ ગયો છે. વિડીયોમાં તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આપણે દાડામાં ને બધું જમી આવ્યા, બધું આવ્યું છે. તો અત્યારે વિડીયોને આપણે એન્ડ આપી દઈએ.